ઓમ નમો નારાયણ, જય પીઠળમાં. આજ રોજ આપણે માં પીઠડાઈના મંદિરે એક માં પીઠડાઈના ભક્ત પગપાળા ચાલીને આવ્યા છે. તો માં પીઠડાઈએ એમના એવા તો શું કામ કર્યા કે ભાઈ અહીંયા માં પીઠડાઈના મંદિરે આવ્યા?
પીઠળ માએ આજે કામ બહુ સારું કર્યું છે. આજ મારા ભાઈના ઘરે કેટલા ટાઈમથી આજે આ દીકરો દીકરી કોઈ વસ્તુ હતું નહીં. હું અટાણે ગામ લોઠિયાથી હાલીને આવું છું ઉઘાડા પગે માતાજીની માનતાએ કે માએ કળયુગમાં પણ મારી માએ એવા કામ કર્યા છે કે આજે કેટલા ટાઈમથી આ મારા ભાઈને ઘરે કોઈ સંતાન નહોતું, તો એ સંતાનનું કામ મારું પૂરું કર્યું છે. એક દીકરીનો અવતાર દીધો છે કે લક્ષ્મીનો મારી મા પીઠળે અવતાર દીધો, એના કારણે માતાજીની માનતા પણ હું આવ્યો હોઉં. અટાણે માતાજીના પણ કળયુગમાં પણ મારી માં હજરો હજર બેઠી છે હોયાની પીઠળ.
જય હો,
ત્યાં મારી માના દ્વારે ત્યાં જ હું એના ઉમંગથી આજે હાલીને હું આવ્યો અહીંયા. આજે હું ઘડા પગે આવ્યો, મારી મા માથે શ્રદ્ધા વિશ્વાસ આજ કળયુગમાં મારી માં હજરો હજર બેઠી છે ને, એટલે તો મારા પગમાં કોઈ જાતની દોય કોઈ જાતની નુકસાની પણ નથી મારી માએ દીધી કે મારી માએ મને થાકોડો ન દીધો. મારી મા પીઠળ પણ પીઠળ કામ મારી હજરો હજર મારી માં રમે.
જય હો ભાલાવારી માં પીઠળની જય હો.
અને
ક્યાં ગામથી આપ આવો છો?
લોઠિયા ગામથી આવું છું. લોઠિયા લોઠિયા જ્યાં લાલપુર ચોકડીથી જવાય, લોઠિયા ગામથી હું આવું હોઉં અત્યારે.
ક્યાં આવે?
આજ મને અઢી દી થયા, મારા પગમાં મને કોઈ જાતની ક્યાંય પણ તકલીફ નથી પડી, મને માર્ગમાં પણ નથી પડી. પીઠળાઈમાં હજરો હજર છે હજી કાંઠાવાળી પીઠળ.
જય જય માં આજી કાઠાવારી માં પીઠડાઈ, જય બાવન ગઢના નેજાવારી.